બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી જાહેર થતા જ સ્ટેટ મોનીટરિંગ સેલની ટીમે તારૂના બુટેગરો ઉપર તવાઈ વરસાવી છે ડીઝા પાસેથી તારૂ ભરેલી કાળી સહિત કુલ અગિયાર લાખનું તમાલ જપ્ત કર્યો છે અને અન્ય કુલ પાંચ આરોપીઓ સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે બનાસકાંઠા જિલ્લો એ રાજસ્થાનની સરહદને અડીને આવેલો જિલ્લો છે સામને દિવસોમાં પણ અહીં તારો હિરાફીરી થતી જ રહે છે ત્યારે હવે ચૂંટણીમાં ન થાય અને બુટલેગરો પણ કાબુમાં રહે તે માટે પોલીસ સક્રિય બની ગઈ છે તેઓમાં ગયાલ સ્ટેટ મોનિટરિંગ સેનની ટીમ પંથકમાં પેટ્રોલિંગમાંથી તે સમયે તારૂ ભરીને એક ગાડી રાજસ્થાનની કુશળામાં પ્રવેશી હવાની માહિતી નહીં મળી હતી જેથી શેરપુરા પાસે ટીમે વોચ ગોઠવી હતી તે દરમિયાન ધાને રાત તરફથી આવી રહેલી એક ગાડીને થોભાવીને તલાશી લેતા તેમાંથી તારૂનો જથ્થો મળી આવ્યો હતો સ્ટેટ મોનિટરિંગ ટીમે તારૂને એક હજાર પાંચસો નવ્વાનું બોટલ અને કાઢી સહિત કુલ અગિયાર લાખ રૂપિયાનો ઉતમાન જપ્ત કર્યો છે જ્યારે કાર ચાલક વિકાસ કુમાર ઉર્ફે બુધારામ જલારામ બિસ્નોઈની અટકાયત કરી છે અને આ સિવાય રાકેશ ઉર્ફે શંકર રતન રામ બિસ્નોઈ ગણપત ગોત્રા બિસ્નોઈ તારૂ મગાવનાર અને ગુજરાતમાં તારુ સપ્લાયની લાઇન ચલાવનાર આશિષ ઉર્ફે આશો અગ્રવાલ સહિત કુલ પાંચ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે